ભાવનગરના palitana શહેરના કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે ઓમ દેવસિહ સરવૈયાની નિમણૂક. palitana શહેરના કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે ઓમ દેવસિહ સરવૈયાની નિમણૂક થતાં palitana કોંગ્રેસ સમિતિના સભ્યો અને કાર્યકર્તાઓ ઉત્સાહની લાગણી ફેલાઈ ગઈ. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ ઓમ દેવસિંહની પ્રમુખ તરીકે નિમણૂક થતાં જ કોંગ્રેસ કાર્યકર્તાઓ ઢોલ નગારા સાથે ઓમ દેવસિંહના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. ફૂલોના હાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સામાન્ય પબ્લિકમાં પણ ઓમ દેવસિંહની ચાહના જોવા મળી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Omdevsinh Sarvaiya અમારા પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોયલની સૂચનાથી અમારા જિલ્લા પ્રમુખ માનનીય રાજેન્દ્રસિંહ સરવૈયા દ્વારા મને શહેર પ્રમુખ તરીકે પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. હું જે નિષ્ઠાથી નિભાવવાનો છું અને હું સાથોસાથ પાલીતાણાની જનતાને પણ અપીલ કરું છું કે જે પાલીતાણાનો વિકાસ જે ખોંગડાઈ ગયો છે, જે વિકાસ બંધ થઈ ગયો છે, એ વિકાસને નવેસરથી નવો વેગ આપવા માટે સૌ સાથે મળી અને કામ કરશું. હંમેશ હું પબ્લિકની સાથે રહીશ. શહેર કોંગ્રેસ તરીકે કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ગમે પબ્લિક મને ફોન કરશે, હંમેશા એમની સાથે રહીશ.